નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. હવામાન વિભાગે આવનારા 7 દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં આ 3 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. સાવધાન, આ 3 જિલ્લાના લોકો ખાસ ધ્યાન રાખે. ગઈકાલે ગુજરાતના ઘણા સ્થળોએ વરસાદ પડ્યો હતો, ત્યારે આજે 14 જુલાઈના દિવસે પણ ઘણા સ્થળોએ વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અહીં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જાહેર છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં આજે વરસાદની ભારે આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. આગામી 2 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રમાં ભારે, ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદના એંધાણ છે. આજ મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. હાલ રાજસ્થાન પર મોન્સૂન ટ્રક સક્રિય થતાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આગામી 48 કલાક ભારે. હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટ વચ્ચે અંબાલાલ પટેલે વરસાદને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે આગાહી કરી છે કે આગામી 48 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આકાશી આફત ત્રાટકી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. 18 જુલાઈ સુધી ઉઘાડ નીકળવાની શક્યતા પણ નહીવત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વરસાદને કારણે ગાર્ડનની દિવાલ ધરાશય. ડીસામાં ભારે વરસાદને કારણે નાનાજી દેશમુખ ગાર્ડનની દિવાલ ધરાશયી થઈ છે. વહેલી સવારના સમયે ગાર્ડનમાં લોકોની ઓછી હાજરી હોવાના લીધે મોટી દુર્ઘટના ટળી હતી. નાનાજી દેશમુખ ગાર્ડન વર્ષ 2018માં તૈયાર કરવામાં આવ્યો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દાંતમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ પડતા લોકો ભારે હાલાકીમાં મુકાયા. સવારથી 6થી 10 વાગ્યા સુધી બનાસકાંઠાના દાંતામાં તાલુકામાં 3 ઇંચથી વધારે વરસાદ થયો. દાંતા તાલુકામાં 4 કલાકમાં 3.19 ઇંચ વરસાદ નોંધાયો છે, જે કારણે વિવિધ સ્થળો પર પાણી ભરાઈ ગયા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જૂનાગઢનો વિલિંગડન ડેમ ઓવરફ્લો.
જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે, જે કારણે જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. આવામાં ઘણા નદી નાળા છલકાઈ ગયા છે. ભારે વરસાદના કારણે ઉપરવાસમાંથી વિલિંગ્ડન ડેમમાં પાણીની આવક થઈ છે, જે કારણે વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થયો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.